નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. ચેમ્બર ઓફ કોમર્સ અને વેપારી એસોસિએશન દ્વારા ફાયર એનઓસી અને બીયુ સર્ટિફિકેટ બાબતે કમિશનરને રજૂઆત. જામનગરમાં બે તરુણીઓનું અપહરણ ઘટનાથી સમગ્ર શહેરમાં હાહાકાર. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા. વરસાદની શરૂઆતથી ખેડૂતો ખુશખુશાલ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. મહિલાલક્ષી જુનાગઢ મહિલા કોલેજ આઈટીઆઈમાં સેમિનારનું આયોજન થયું. આજરોજ તારીખ દસ છ બે હજાર ચોવીસના સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા નિલેશભાઈ જોશીના માર્ગદર્શન મુજબ જુનાગઢ મહિલા કોલેજ આઈટીઆઈમાં આપણું સંગઠન શું કામગીરી કરે છે, મહિલાલક્ષી અલગ અલગ સરકારી યોજનાઓ અને મહિલાઓને આગળ વધવા માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મનીષાબેન રત્નોદર, મહિલા પોલીસ સ્ટેશન સહાયતા કેન્દ્ર ભાખર, અંકિતાબેન સખી હોસ્ટેલ સેન્ટર, આભાબેન મહેતા, જિલ્લા મિશન કોઓર્ડિનેટર સીજી સોજિત્રા સાહેબ, જિલ્લા મહિલા અને બાળ અધિકારી, કામકાજ સ્થળે મહિલાઓની જાતીય સતામણી બીડી ભાટ સાહેબ, દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી ખૂટ કૃપા, જેન્ડર સ્પેશિયાલિસ્ટ ગંગા સ્વરૂપે યોજના, પુનઃ લગ્ન યોજના, વહાલી દીકરી યોજના, મહિલા કામકાજની જગ્યાએ સેફ કેવી રીતે રહી શકે તેવી અલગ અલગ એંસી મહિલાઓ અને દીકરીઓની માહિતી આપવામાં આવી, જેમાં જુનાગઢ જિલ્લા ઉપપ્રમુખ સીમાબેન મકવાણા, જુનાગઢ શહેર સેક્રેટરી ચાંદીબેન રૂપારેલિયા ચાંદનીબેન રૂપારેલિયા, શહેર સેક્રેટરી કિરણબેન સોલંકી, શહેર સેક્રેટરી રૂપલબેન મૂલચંદાણી હાજર રહ્યા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. અને સીમા મકવાણા અમારા સંગઠન વતી જિલ્લા આઈટીઆઈ કોલેજનો આભાર વ્યક્ત કરે છે અને અમોને ઘરે ઘરે માહિતી પહોંચે એવો સહકાર આપ્યો છે. અહેવાલ રસિક વેગડા.